કાપોદરા પોલીસ દ્વારા તેરા તુચ્ક અર્પણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું જેમાં મોબાઈલ ચોરી કરી રૂપિયા ટ્રાન્સફર કરનાર મિત્રને પકડી પાડ્યા બાદ મૃતક મિત્રના પરિવારને ચોરાલા રૂપિયા પરત કર્યા હતા કાપોદરા પોલીસ દ્વારા તેરા તુચ્ક અર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં થોડા સમય પહેલા સંદીપ પીન દેસાઈએ તેના મરનાર મિત્રના ઘરે જઈ તેનો મોબાઈલ ફોન ચોરી લે તેના મોબાઈલમાંથી ગૂગલ પે મારફતે ત્રણ લાખ રૂપિયા

એ એક ફરિયાદ કાપોત્રા પોલીસ સ્ટેશન એફઆઈના માધ્યમથી મંધાવેલ કે પોતાના સગા નાના ભાઈ નામે નિકુંજભાઈ કે જેઓ કેન્સરની બીમારીથી મૃત્યુ પામેલા છે તેના પાણી ધોરણની વિધિ હોય એ વિધિમાં ઘણા બધા માણસો આવેલા હોય તેથી તેમના નાના ભાઈની પત્નીનો મોબાઈલ કોઈ ચોરીસમ ચોરીને લઈ ગયેલ છે જે મતલબ કે ફરિયાદ પદ્ધતિ જે ફરિયાદ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનના સર્વિસ કાફને આ તપાસ આપવામાં આવેલી જે તપાસમાં એવું જણાવેલ માલુમ પડેલ કે આ મોબાઈલના જે ચોર ચોરી કરીને રહી ગયેલ છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલમાં પડેલા એકાઉન્ટમાંથી ત્રણ લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે જેથી કોઈ જાણ ભેજું જ હોય એવી પોલીસે ક્ષમતા ઉપજતા પોલીસે દિશામાં બે એકાઉન્ટ વગેરેના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુનાના કામે ધરપકડ કરી આ આરોપી ખરેખર જે મૃત્યુ પામે નિકુંજભાઈ હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાના પૈસાની જરૂરિયાત હોય એના કારણે એણે એના એકાઉન્ટમાંથી ત્રણ લાખ બીજાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને આ ગુનો કબૂલ કરેલો અને એ કામે સંપૂર્ણ મુદ્દામાલ ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો અને ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું